સુરતમાં કલેક્ટર કચેરી ખાતે સંકલન બેઠક મળી હતી જેમાં મતદાન નોંધણી ઝુંબેશ અને જીપીસીબી તેમજ મહાનગરપાલિકાની કામગીરી અંગે ચર્ચા કરવામાં આવી હતી સુરત કલેક્ટર કચેરી ખાતે સંકલનની બેઠક મળી હતી જેમાં કલેક્ટર ડીઓ અને અધિકારીઓની અધ્યક્ષતામાં ધારાસભ્યો અને પૂર્વ મંત્રી વચ્ચે સંકલન બેઠક યોજાઈ હતી સંકલન બેઠકમાં પૂર્વ મંત્રી પૂર્ણેશ મોદીએ મતદાર નોંધણી ઝુંબેશમાં પડતી મુશ્કેલી અંગે ચર્ચાની રજૂઆત કરી હતી તે ઉપરાંત નાગરિકોને કાર્યકર્તાઓ તેમજ બીએલઓને પડતી મુશ્કેલી અંગે પણ ચર્ચા થઈ હતી તો દિવસો ખૂબ ઓછા છે ખૂબ ઝડપથી બીએલઓ દરેકના ઘરે જાય બે હજાર બેનો પુરાવ ઉપલબ્ધ કરાવે તે અંગેની ચર્ચા થઈ હતી સાથે જ ફોર્મ ઝડપથી ભરાઈ જાય તે માટેની ચર્ચા પણ કરાઈ હતી તો સાથે જ સંકલનની બેઠકમાં બીએલઓને પડતી માનસિક ત્રાસ અંગેની કોઈ ચર્ચા કરાઈ ન હતી કોડીનારમાં બીએલઓએ મતદાર કામગીરીના તણાવથી આપઘાત કર્યો છે સુરતમાં પણ અનેક બીએલઓના શિક્ષકોની કલેક્ટર અને ધારાસભ્યોને ફરિયાદ કરી છે માત્ર કામગીરી ઝડપથી પૂરી કરવા પર જ બીએલઓ પર દબાણ કરાયું છે ત્યારે ફોર્મ ભરવા માટેનો ફાળવેલો નવથી એકના સમયમાં વધારો કરવાની પૂર્વ મંત્રીની સંકલન બેઠકમાં રજૂઆત કરી હતી સંકલન બેઠકમાં એક પણ ધારાસભ્ય દ્વારા બીએલઓની માનસિક ત્રાસ પર રજૂઆત કરાઈ ન હતી સાથે સંકલન બેઠકમાં જીપીસીબી અને મહાનગરપાલિકાની કામગીરી અંગે પણ ચર્ચા કરાઈ હતી જીપીસીબીને લગતી કામગીરી અમુક કોર્પોરેશનની લગતી કામગીરી અને સૂચિત સોસાયટીની લગતા કોઈ અમુક અમુક પ્રશ્નો હતા ધારાસભ્યશ્રીઓને એના સોલ્યુશન કરવામાં આવ્યા છે સર બીએલઓને લઈને કયા પ્રકારના સમસ્યા અંગે ચર્ચા એસઆઈઆરની કામગીરી બાબતમાં અમે મારા ધારાસભ્યોને માહિતગાર કર્યા અને કેવી રીતે કામગીરી ચાલી રહી છે એમના કંઈક પ્રશ્નો હતા કે એમના જે વિસ્તારોના બીએલઓઝ અને જે બાકી ઇલેક્શન તંત્ર તરફથી જે કામગીરી કરવામાં આવી રહી છે એમાં જે પડતી મુશ્કેલી હતી અને જે એમના સૂચનો હતા અમે એ પણ મેળવ્યા છે અને જે ટાઈમ બાઉન્ડ એક્સરસાઇઝ અત્યારે ચાલી રહ્યું છે તો એમાં એમના સૂચનો મેળવીને આપણે પ્રોપરલી કેવી રીતે ઇમ્પ્રુવ કરી શકીએ અને બધા જ લોકોના જે ડ્રાફ્ટ યાદીમાં સમાવેશ થાય

એમની મદદમાં આપ્યા છે અમુક વસ્તુ જે ડીએલઓ ની વૈધાનિક કામગીરીમાં છે એ બીજા કોઈ ના કરી શકે એટલે એમના સર્ચ માટે કે એમની મદદ માટે આપણે બીજા લોકોને મૂક્યા છે અને એમની જે રેગ્યુલર ફરજ ઉપરાંત નહીં પણ રેગ્યુલર ફરજના બદલે અત્યારે એમને કામગીરી કરવા આપણે કરીએ છીએ નોટિસ અલગ અલગ ઈઆરઓ કક્ષાએથી અપાઈ છે જેમાં પણ અ એમની પાસે હજાર મતદારો હોય અને એમાં

એટલે આ કામગીરી એકદમ સ્ટ્રિક્ટલી અને ગંભીરતાથી આપણે એનું રાખેલું છે પીએલઓના તો લગ્ન છે અને રજા નથી આપવામાં આવે મારી પાસે એક એવી વાત આવી હતી અને રજા આપણે આપીએ છીએ એટલે જે રિઝર્વ બીએલઓ છે તેમાં તેનો યુઝ કરે સર અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ છે આજે બીએલઓ ની કામગીરીથી દૂર રહેવાનું કામગીરી અટકાવી દીધી છે અમારી ધ્યાનમાં નથી બટ અમે જે છે કામગીરી એમની જે રેગ્યુલર ફરજો ને અત્યારે બધું સાઈડમાં રાખીને આપણે અત્યારે કામગીરી લઈએ છીએ કે ટાઈમ બાઉન્ડ એક્સરસાઇઝ છે એટલા માટે બધું કરવું જરૂરી છે આપણે પચીસ ટકા જેટલી કામગીરી છે એ ટોટલ મળીને આપણા ફોર્ટી એટ લેક્સની ઉપરના મતદાતાઓ છે એને એન્યુમરેશન ફોર્મ આપણે જે આપ્યા છે એમાંથી પચીસ ટકા જે ફોર્મ્સ છે સબમિટ થઈ ગયા છે બાકીના પાંચથી દસ ટકા આપણી પાસે ફિઝિકલ ફોર્મ્સ અવેલેબલ છે અને કન્ટિન્યુઅસ ઝુંબેશ આપણી જે ચાલી રહ્યું છે એમાં આવતીકાલે અને પરમ દિવસે નવ થી પાંચ મતદાતા જે છે પોતાના બૂથ ઉપર જઈને બધા ફોર્મ્સ જમા કરાવી શકે છે પોલિટિકલ પાર્ટી સાથે પણ અમે ગઈકાલે મીટિંગ કરી અને એમણે પણ એ કર્યું કે જે પણ એમના સંપર્કમાં આવતા મતદાતાઓ છે એમને ફોર્મ સબમિટ કરવા માટે જે છે પ્રોત્સાહિત કરવાનું કામગીરી

ના એ તો અલગ અલગ વિસ્તારમાં હોય એટલે વી કેન નોટ પિનપોઈન્ટ એની એરિયા એવી કોઈ વાત નથી બટ જ્યાં પણ એ થાય છે તો અમે લોકોને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ ઇવન વી આર રીચિંગ આઉટ ટુ પોલિટિકલ પાર્ટીઝ ઓલ્સો કે એમના તરફથી પણ થોડું કે થાય અને આ મેટરની જે ગંભીરતા છે કે ભાઈ જો ફોર્મ પાછા નહીં આવે તો એમના નામ નીકળી જશે એ ગંભીરતા પણ અમે લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ આ એક વૈધાનિક કામગીરી છે એટલે અમે સંગ સાથે ચર્ચા પણ કરશું બટ જે ટાઇમ ઓન એક્સરસાઈઝ આપણે જે કરવાની છે એ આપણે કરવી પડશે છે જે જે તે વિસ્તારમાં જે બીએલઓસ છે એમને જ્યાં જે રીતે નિમણૂક આપી હશે પહેલાંથી અને એમને પોતાના વિસ્તારમાં જ બીએલ